ચારે તરફ ભ્રષ્ટાચાર છે યુવાનોને રોજગાર નથી મહિલાઓની સલામતી નથી ધંધા વેપાર ચોપટ થઈ રહ્યા છે ચારે બાજુ ભ્રષ્ટાચારને કારણે તમામ વર્ગ વિસ્તારના લોકો હેરાન પરેશાન છે મારે જન યાત્રામાં ગામે ગામ લોકો ઉમળકા બેરડાઈ રહ્યા છે પોતાના પ્રશ્નો ભૂલીને કરી રહ્યા છે અને લડાઈ લડવાનો સંકલ્પ કરી રહ્યા છે અને હું માનું છું કે આ જનઆક્રોશ યાત્રાના માધ્યમથી લોકોમાં જે સરકાર દ્વારા ભય અને ડરનો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો એ ભય અને ડર દૂર થઈ રહ્યો છે લોકો ખુલીને બોલતા થયા છે અને લડવા માટે બહાર આવ્યા છે આ જનાક્રોશ યાત્રા બે હજાર સત્યાવીસમાં જે પરિવર્તન થવાનું છે એનો સંખલાત સાબિત થવાનો છે ધર્મના લોકો પર અત્યાચાર થઈ રહ્યો છે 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 હત્યાઓ થઈ થઈ રહી રહ્યો એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અમે છપ્પનની છાતી દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને વિનંતી કરીએ છીએ કે ચૂંટણીઓ પહેલા ખૂબ ભાષણો કર્યા છપ્પનની છાતી છે પડોશી રાષ્ટ્રો પાકિસ્તાન હોય કે બીજા કોઈ પણ રાષ્ટ્ર હોય કોઈ પણ રીતે

જે લોકો એના પર અત્યાચાર કરતા હોય એની સામે લાલ આંખ બતાવો હિન્દુઓનું રક્ષણ કરો હિન્દુઓના નામે અહીંયા રાજનીતિ કરો છો અહીંયા તમારી પાસે સત્તા છે તમામ જાતની તાકાત છે તો ત્યાં બાંગ્લાદેશમાં જે હિન્દુઓ થાય છે જે અત્યાચાર થાય છે જે જુલમ થાય છે એને તાત્કાલિક રોકો ને એને રક્ષણ આપો